હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદની મોસમમાં ખાવાની મજા આવે તેવા એકદમ ગરમ ગરમ બટેટા પતરીના ભજીયા. સોડા કે ઈનો નાખ્યા વગર આપણે એકદમ ફૂલેલા ફૂલેલા આ ભજીયા તૈયાર કરશું અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આપણા ભજીયા બનીને તૈયાર થશે અને તેલ પણ બિલકુલ ના રહે તે ટિપ્સ સાથે ચાલો આપણે રેસીપી જોઈ લેશું. બટેટાની પતરીના ભજીયા બનાવવા માટે આપણે એક કપ બેસન લીધો છે, એટલે કે એક કપ આપણે ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને હંમેશા ચાળીને લેવો અને તેના જ માપમાં આપણે વન ફોર કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ નાખવાથી તમારા ભજીયા છે તે તેલ નહીં પી અને એકદમ ક્રિસ્પી બનશે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આપણા ભજીયા બનીને તૈયાર થશે. હવે બેટર બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર આપણે એક કપ ચણાનો લોટ છે તે આપણે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે ચોખાનો લોટ લીધો છે વન ફોર કપ જેટલો, તે પણ એડ કરી દઈશું. હવે આપણે મસાલા કરી લેશું. સ્વાદ અનુસાર આપણે નિમક છે તે એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન આપણે હિંગ લીધી છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે હળદર લીધી છે તે પણ આપણે એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન આપણે રેડ ચીલી ફ્લેક્સ લીધો છે તે આપણે એડ કરી દઈશું. આ નાખવાથી તમારા ભજીયા દેખાવમાં પણ સરસ થશે અને સ્વાદ પણ તેનો બહુ મસ્ત લાગશે. એક ચમચી આપણે અજમો લીધો છે, તેને હાથેથી ક્રશ કરી અને આપણે એડ કરશું, જેથી કરીને તેની ફ્લેવર એકદમ ભજીયામાં સરસ આવે. હવે આપણે તેની અંદર એક નાની વાટકી આપણે ફ્રેશ લીલા ધાણા લીધા છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું આ રીતે અને થોડું થોડું પાણી આપણે નાખતા જઈશું અને બેટરને બનાવતા જઈશું. એકસાથે આપણે બધું પાણી નહીં એડ કરી દઈએ, થોડું થોડું આપણે નાખતા જઈશું અને આ રીતના આપણે એક જ ડાયરેક્શનમાં હલાવી અને બેટર આપણે તૈયાર કરવાનું છે. બેટર આપણે બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, તે રીતના આપણે તૈયાર કરશું તેને. જોઈ શકો છો કે આપણું બેટર એકદમ બનીને તૈયાર છે. આ રીતના આપણું બેટરને રાખવાનું છે, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, મીડિયમ આપણે બેટરને રાખવાનું છે. અને એક કપ આપણે પાણી લીધેલું હતું તેમાંથી પણ એટલું બચ્યું છે. મારે અડધા કપથી પણ ઓછું આપણે પાણીનો ઉપયોગ કર્યો છે બેટર બનાવવામાં. હવે આપણે આ બેટરને દસ મિનિટ ઢાંકી અને રેસ્ટ આપી દઈશું, જેથી કરીને ચણાનો લોટ આપણો એકદમ પલળી જાય. બટેટાની પતરીના ભજીયા બનાવવા માટે જોઈ શકો છો કે મીડિયમ સાઇઝના ત્રણ બટેટા આપણે લઈ લીધા છે. હવે આપણે બટેટાની છાલ ઉતારી લેશું. પહેલાં આ રીતે આપણે બધા બટેટાની છાલ આપણે ઉતારી લેવાની છે.
બટેટાની બધી છાલ આપણે ઉતારી લીધી છે, જોઈ શકો છો તમે. હવે આપણે તેની પતરી પાડશું. બટેટાની પતરી પાડવા માટે આપણે જોઈ શકો છો તમે કે બાઉલમાં મેં પાણી લીધું છે, જેથી કરીને આપણા બટેટા કારા ન પડે અને આ માટે ચિપ્સ પાડવાનું આપણે મશીન લીધું છે. હવે આપણે એક બટેટું હાથમાં લીધું છે, ચિપ્સ પાડશું આપણે. ચિપ્સ તમારે એવી રીતના પાડવાની, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, મીડિયમ થીકમાં આપણે રાખવાની છે તેને. હું તમને એક ચિપ્સ બતાવું. જોઈ શકો છો કે આ રીતના આપણે ચિપ્સને રાખવાની છે, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં. તેવી રીતે આપણે બધી ચિપ્સ પાડી લેશું. જોઈ શકો છો કે બધા બટેટાની પતરી આપણે પાડી અને તૈયાર કરી લીધી છે. આ રીતના આપણે પતરી પાડી છે તેની. હવે બધું પાણી આપણે દૂર કરી લેશું. બટેટાની પતરીમાંથી બધું પાણી આપણે દૂર કરી લીધું છે અને હવે આપણે કિચન ટાવલનો ઉપયોગ કર્યો છે, તેમાં આપણે આ પતરી એક એક રાખી દઈશું આ રીતે, જેથી કરીને કિચન ટાવલ તેનું બધું પાણી એબ્ઝોર્બ કરી લે પતરીનું. જો તમે આવી રીતના પતરીના ભજીયા બનાવશો તો તમારા ભજીયા એકદમ મસ્ત અને ફૂલેલા થશે અને ડાયરેક્ટ તમે પાણીવાળું અંદર નાખશો તો તમારું બેટર જે બનાવેલું છે તે પતલું થઈ જશે. તેનું ખાસ ધ્યાન રાખવાનું કે આ નવી ટ્રીક સાથે તમે એકવાર ચોક્કસથી બનાવજો આ રીતે. જોઈ શકો છો કે બટેટાની પતરીને આપણે એડ કરી દીધી છે. હવે કિચન ટાવલની મદદથી આપણે આ રીતે બધું પાણી એબ્ઝોર્બ કરી લેશું. એકદમ કોરી આપણે પતરીને કરી લેવાની છે. આ રીતના તમે નવી ટ્રીક કરશો તો ભજીયા તમારા પરફેક્ટ બનશે. જોઈ શકો છો કે બટેટાની પતરી આપણી એકદમ કોરી થઈ ગઈ છે, ક્યાંય પણ પાણીનો ભાગ નથી રહ્યો. હવે આપણે ફટાફટી બેટરને જોઈ લેશું. હવે ગેસ ચાલુ કરી અને તેલ ગરમ કરવા આપણે રાખેલું જ હતું અને તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તેમાંથી એક ચમચી તેલ આપણે રાખી અને બેટરની અંદર આપણે મિક્સ કરી દેવાનું છે. જે આપણે બેટર બનાવેલું હતું તે આ રીતે મિક્સ કરી દેશું, જેથી કરીને ભજીયા તમારા એકદમ પરફેક્ટ બને. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, તેલ ગરમ થાય ત્યારે. તેલ આપણું ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખી અને ભજીયા આપણે પાડશું. હવે કોઈ પણ સોડા અને ઈનોનો ઉપયોગ આપણે નથી કર્યો તો પણ આપણા ભજીયા એકદમ પરફેક્ટ બનશે. ભજીયા નાખ્યા પછી આપણે તેને પલટાવવાની ઉતાવળ બિલકુલ નથી કરવાની, ઓટોમેટિક તે ઉપર આવશે પછી આપણે તેને હળવે હાથેથી પલટાવશું. જોઈ શકો છો કે હળવે હળવે આપણા ભજીયા ઉપર આવી રહ્યા છે. જોઈ શકો છો કે થોડીક જ વારમાં એકથી બે મિનિટની અંદર જ આપણા ભજીયા ફૂલી અને ઉપર આવી રહ્યા છો. જોઈ શકો છો તમે. હવે આપણે તેને હળવે હાથેથી પલટાવી લેશું. આ રીતે તમે ભજીયા બનાવશો તો તમારા ભજીયા એકદમ પરફેક્ટ બનશે. અને આમાં આપણે ઈનો કે કોઈ પણ ખાવાના સોડાનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણા ભજીયા એકદમ પરફેક્ટ બન્યા છે. જોઈ શકો છો તમે.
આપણા ભજીયા પરફેક્ટ તરાઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લેશું. જોઈ શકો છો કે બધા ભજીયા આપણા એકદમ ફૂલી ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું તેને. તો કેવા લાગ્યા તમને આ ભજીયા? વરસાદની મોસમમાં ચોક્કસથી ઘરે બનાવો, ઘરનાઓને ખૂબ જ પસંદ આવશે. અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ ભજીયા કેવા લાગ્યા. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.